વાપી વૈશાલી બ્રિજ ઉપર કેમિકલ ભરેલા ટેન્કરમાં આગ લાગતા દોડધામ. ફાયર વિભાગની ટીમે આગ ઉપર તુરંત કાબૂ મેળવતા મોટી હોનારત ટળી. વાપી નેશનલ હાઇવે નંબર 48 વૈશાલી બ્રિજ ઉપર આજે સવારે 10 વાગ્યાની આસપાસ સુરતથી મુંબઈ તરફ જઈ રહેલા એક કેમિકલ ભરેલા ટેન્કરના ટાયરમાં બ્રેક લાઇનર જામ થઈ જતા ધુમાડાના ગોટેગોટા નીકળી આવ્યા હતા, જેને લઈને ભાગદોડ બચી ગઈ હતી. ધુમાડા નીકળતાની સાથે જ ટેન્કરનો ચાલક ટેન્કરમાંથી બહાર આવી ગયો હતો. ઘટના બનતા આસપાસના વાહન ચાલકો પણ થંભી ગયા હતા. ઘટના અંગેની જાણ વાપી જીઆઈડીસી નોટિફાઈડ ફાયર વિભાગને કરતા ફાયરની એક ગાડી ઘટના સ્થળે પહોંચી ટેન્કરના લાઇનરમાં લાગેલી આગને પાણીનો માળો ચલાવી કાબૂમાં લીધી હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ બની ન હતી, પરંતુ મુંબઈ અમદાવાદ તરફનો તેમજ અમદાવાદ મુંબઈ તરફનો હાઇવે ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. સતત અડધો કલાક સુધી રહેલા ટ્રાફિક જામને પગલે અનેક વાહન ચાલકો પરેશાન બન્યા હતા. અચાનક ટેન્કરમાં ઉઠેલી આગને જોતા થોડા સમય માટે દોડધામ મચી ગઈ હતી. જોકે બાદમાં ફાયર વિભાગની ટીમને આગ ઉપર કાબૂ મેળવી લેતા આવશકારો અનુભવાયો હતો. જો ફાયર વિભાગની ટીમ દ્વારા સતત કાર્યવાહી નહીં કરાઈ હોત તો કેમિકલ ભરેલા ટેન્કરમાં આગની મોટી હોનારત સર્જાઈ હોત.